જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે ફ્રી. અને જો કપડાં પણ આજે ઘણા બધા ધોવાના હતા તો ધોઈ લીધા. સ્ટોક આલે છે કામનો, એટલે ધીરે ધીરે એમને એમ થયા રાખે છે. તો કામ પણ બધું થઈ ગયું છે. વરસાદ ચાલુ છે એટલે કંઈક બીજું તો એક્સ્ટ્રા કામ થાય નહીં. અને આમાં જોશનાબેન આવ્યા છે તો ફરવા જવાનું હતું આજે, પણ વરસાદ આવે છે એટલે એમ થાય કેમ જવું એટલે આજે છે અને રજા રાખી છે ફરવા જવાની, ક્યાંય ગયા નથી વરસાદના હિસાબે. એટલે એવું છે. ને વરસાદ ન આવ્યો હોત તો ક્યાંક એમને પણ ફરવા લઈ જાત, તો એમ થાત કે આવ્યા છે તો એકાદો દી ક્યાંક જોવા કરવાને રખડવા જાત. પણ વરસાદ કાંઈ પોરો લેતો નથી, રેડે રેડે એમનો આખો દી ચાલુ રહી છે, જ્યારે આવ્યા રાખે એટલે ક્યાંય જવાનો વેત આવતો નથી, એટલે ગયા નથી આજે તો. આજે ઘરે જ છે ઈ. એટલે એવું છે. અને જો આ આસામાસીન ઘરે મારા દોસ્તના બેન પાલટી લેવા આવ્યા છે.
બે ઓલા બેડના ઓછાડ લીધા ને એની પાર્ટી હે.
ઓહો, તો તો દેખાડો જો હોસાડે પાછા. અવની તું શું ખાશો? એ અવની, હે ભાઈયું તને
આઈસ્ક્રીમ ખાવી કે હું આઈસ્ક્રીમ ખાઉં છું. મેં કીધું તો ખા.
આઈસ્ક્રીમ હમણાં ભૂકાઈ ગઈ છે.
તને ભાઈયું લાઈ ન કર, હું ખાઈ જાઉં.
આઈસ્ક્રીમ હમણાં નહોતી મન.
એને ત્યાં શરદી થઈ ગઈ હતી, આઈસ્ક્રીમ હમણાં બધા ખાધું ને એમ જ.
લાઈ હું ખાઈ જાઉં, દે ને જરીક તો દે.
એટલું બધું નહીં પીવાય બેન.
પી જાહે, પી જાહે.
ઓલા બેન અમારા હોમવર્ક કરે છે.
હરખું છે બે થઈ જાય, બે થઈ જાય મારો દીકરો.
ભાઈવું કે નહીં તને કેતો ભાઈવું.
તું લઈ લે બેલું. બેલું તું લઈ લે, પતા પપ્પાને દેજે.
હા. હા.
બાથરૂમમાં ગયા છે.
મસ્તી તારે જોઈએ તો દઉં.
હેલો, જો બધા બેહવા ગયા હતા અમારા જોશના બેનને લઈને અમારા ચોથા માળે આશા માસીના ઘરે ને અમારા મંજુમાના ઘરે બધા બેઠા. જમવાની ત્રણ બહુ જ કરી અમારા મંજુમાએ, પણ મેં કીધું ના, જમવું તો નથી, અમારે જમાડવાનું બાકી છે. જોશના બેનને મહેમાન ગતિ કાંઈ ખવડાવી નથી, તો કીધું ખવડાવી દઈએ એમને પણ. આખો દિવસ કામમાં વયો ગયો, બપોર પછી હુઈ ગઈ હતી, એટલે કે કેટલા બે અઢી વાગે હુઈ ગઈ હતી, ચાર વાગે ઠેઠ ઉઠીને એ મા દીકરી બે મોડા સુધી હુતી હતી. બપોરે એ મોબાઈલમાં મતતા હતા એટલે કાંઈ હુતા નથી, એટલે એવું છે. અને આજે બીજો ક્યાંય રખડવા વરસાદના હિસાબે ગયા નથી ને થાકી પણ બહુ જ ગયા હતા. અને હમણાં ઠાકોડો વધારે છે, ઉજાગરો ઘણો બધો છે, એટલે મારા ઉની બેનને નીંદર આવતી હતી કાવની. તો પછી જો હે ને અત્યારે રાણા સાહેબને કીધું છે કે હોટલમાં લઈ જાવ ને કાં તો મહેમાન ગતિ કંઈક પણ કરીએ, પણ એ કાંઈ લઈ નથી ગયા. એને આજે એટલે કે એના દોસ્તારને ત્યાં જમવાનું છે, તો અહીંયા જમવા જવાના છે. તો એ કે હું ત્યાં જમવા વયો જાઉં તો તમને કોણ લઈ જાય હોટલમાં? કે હોટલમાં જવાની તાર માસાએ ના પાડી એવું ને, એટલે હવે હોટલમાં કાંઈ જવાના નથી. તો એ કે પાર્સલ તમને લઈ આવી દઉં તો તમે ઘરે જમી લ્યો, પણ લઈ જવાનો તો ટાઈમ નથી. અને જોશનાબેનને કાલે તો વહી જવાનું છે ઘરે, એટલે કે ભાવનગર જવાના છે. એટલે હવે મને હોરવશે નહીં. હમણાં ગુરુ પૂનમમાં બાપુના ઘરે જલસા કર્યા છે, પછી અહીંયા આવી તેદુના અહીંયા રખડવાનું ફરવાની મજા આવે અને બહુ જલસા કર્યા. અને હવે કાલે ઘરે જવાનું નામ લીધું તો આજે હું થઈ ગઈ છે ઉદાસ, એટલે મન નથી થતું બોલવાનું અને મજા પણ નથી આવતી. એમ થાય કે લે કાલ તો ઘરે વયા જાહે, મને હોરવશે નહીં, ગમશે નહીં, હું શું કરીશ એકલી કાઉની.
અને ઘરે જાવ ને કાલે.
એટલે એવું છે. તો જો હમણાં પાર્સલ લઈ આવે પછી જમી લઈએ. એટલે કાંઈ રસોઈ આજે બનાવવાની નથી, ઘરનું થોડુંક વાસણ ઠેકાણે કરવા, કપડાં હંકેલવાના ને એવું બધું બાકી છે, તો હાલો કરવા માંડીએ પછી જમશું.
તો કઈ જાવ.
અવની બેન જો અમારા અહીં લોટે શેટીએ સડીને ઠેલા ભરાઈ ગયા. જોશના બેન ના જાવું છે ને એટલે
હાલો બધા એ ભાવનગર.
અમે તો કહીએ છીએ રોકાઈ જાવ થોડાક દી, પણ રહેતા નથી. મને કેટલી મજા આવે.
હમણાં પાછું દશામાન વ્રત આવી જાય તો પાછું મોડ પર જવાનું થાય, પછી ઘર મૂકીને કહે કે હવે હાવ જ વહી જા તું, બધે ન્યા જ રે જા. એટલે પછી ખોટે ખોટું ઓલું જોશ જેવું થઈ જાય કે તો તમે ન્યા જ રહ્યો, હવે અહીંયા આવવાની જરૂર નથી.
હા, એટલે સારું હાલો તે કામ કરી નાખી, થોડુંક કામ છે તો. તો અહીંયા વરસાદ વરે હે ને આવા વરસાદના અમે અહીંયા ધાબે બેહવા આવ્યા છે બધા. અમારા જોશના બેન આવ્યા છે ને તો ધાબે બેહવાની થોડોક થોડોક પવનની ઝલક દેખાડી ને નહીં કે અમારા રાજકોટમાં પવન તો છે જ એમ ત્યાં જો છાંટા ચાલુ જ છે અત્યારે. હા, ઝાખું ઝાખું દેખાય છે બધી. વરસાદ આવે છે ને એટલે ઓલી અવની પડી જાય ને જોશના ભીનું હે હો ધાબુ લપટ છે, બીજું કઈ નહીં. અહીંયા શીખણું હે. હા, જો માંડા ડાયરો કરવા જ તે ખુરશી લઈ લઈને બધા
હમ અહીં તો બંધાય છે.
અહીંયા કબૂતરનું એવી ધાબા ઉપર. અવની ક્યાં આવી ધાબે બેહવા આવી?
આમ જો.
હા
કે બધાને આવજો બેસવા એમ તો કે.
હાલો બધા ક્યાં અહીંયા મજા આવે, ઠંડો ઠંડો પવન આવે, વરસાદ આવે.
હાય.
આમ જો, હામે તો જો.
આમ આમ લાઈટ સામું જો, મોબાઈલમાં લાઈટ ભરે જો. હાય.
એટલે તો બોલવાની મજા આવે છે.
હાલો બેસવા એમ કહી દે તો. હાલો બેસવા એમ તો કે.
હાલો બધા બે હવા.
પવન અસલ ઓલી બાજુ આવે, પવન અહીં ના આવે, પવન ઈ
હા
કઈ તો દે યાર.
બાજુ આવે.
અહીંયા ઉધાર ખેંચે આમ.
જાવું એ બાજુ જવું?
ઓલા બાજુ પણ બધું લઈને ભીનામ ક્યાં જાવ,
હાલો તો ખુરશી હાથ
ત્યાં તાળું મારેલું.
નકામ લપસીએ.
એમ અહીંથી ફરીને જઈએ,
કેમ કે અહીંથી ફરીને જાવ.
લપ અહીંથી બેસી જતા.
અહીંયા જગ્યા જ છે, ન્યાય છે.
ત્યાં આવું સોલર નહીં હોય.
હાલો ન્યા બે.
હા, અમારા અવનીએ જોતા આસન પથરાયું ધરારથી હો, આસનિયા વગર હાલતું નથી બેનને અમારે.
એ હવે પૈકી લાગુ વિડીયો બંધ કરી દે.
હું પીવો મહેમાન?
નથી કરવો
ચા, કોફી, સોડા, હું પીવો તમે?
દારૂ દારૂ પી લે,
અમને કઈ ના ભાવે અત્યારે કે
કઈ તમે કયો એ મંગાવીએ, બોલો ને.
દારૂ પી લે.
ગાંજો પીસ કે
હે
ગાંજો છે હો મારે પીવો હોય તો.
હે, તને ભાવે ગાંજો? કઈ રીતે પીવે?
દૂધમાં ઘોરે.
કોણ કોણ પીવે? તાર મમ્મી પીવે તો તું એકલી જ પી? તો તું એકલી જ પી ખાલી? હા, ખાલી તો દઈ દે.
સોડા મગાવી પલાવ.
હા.
ના રે ના.
ના હો બસ.
હાલ હું ચાલી રાખું.
એને ના આવડે, મયક ને આવડે.
કર હાલ. કેમ કરે આમ આમ આમ?
આમ તો કરી દે હાથ આમ. હા.
જોયું જોયું.
પછી બા દાદાને ઓલા જે જે ભગવાન આવે તે કેમ કરે? એમ ને જે જે
આપણે જે મોહનથાળ કરીએ એટલું નાખવાનું કે એટલું નાખવાનું?
હા હા તો એટલું નાખવાનું. હા, નકર તા શેકાય એમ જાડું થતું જાય, હલે
કોરો શેકીએ તો ઓછું જોઈએ.
હા,
નહીં, કઠણ થઈ જાય.
કોરો શેકીએ ને તો ઓછું જોઈએ ઘી.
અને આ કોરો લોટ શેકી નાખીએ ને તો મીડિયમ ઘી જોઈએ.
તો પછી સાહણી ઉતારવી
ઘી ઓછું જોઈએ.
નહીં, સાહણી કેમાંય ઉતારવાની જ નહીં, એમાં કોરી ખાંડ જ આવે.
દળેલું એકદમ
અને તમારે રવા ને માવો ને આ લોટ ત્રણેય મિક્સમાં કરવો હોય ને તો સાહણી ઉતારવી પડે.
નકર આમાં તો એ લોટ હેકાઈ જાય એટલે ખાંડ.
આમાં સાહણી, હા, પછી પાછો થોડોક ઠરવા દેવાનો.
હા,
હાવ ફૂલે ફૂલ ગરમ હોય નાખ દો ને તો કઠણ ઢેફું થઈ જાય,
ખાંડનું પાણી ખાંડનું પાણી.
કડક થઈ જાય એટલે.
એટલે પાછું ઢીલું આમ ઠરવા દેવાનો.
પણ એ કાશી ખાંડ ના મને જ ના ભાવે હો બાપા, એમાં બીક જ લાગે, શરદી જ થાય.
પણ એ કેવા મસ્ત થાય. ના રે ના,
શરદી જ થઈ, બે લાડવા ખાઈ જાય ને એટલે.
કઈ ના થાય.
અમાર મન મીઠાઈ નું ઓછું એટલે બહુ રસ ન પડે.
પણ એમાં તો કાશી થોડી રે, ઓલો લોટ ને ઘી તો ઘટતું હોય તો એ ઓગળી જ જાય, પાકી જ જાય ખાંડ.
મને કાશી ના રે પણ તોય મજા ના આવે, ઓલા જેવી મીઠી ના લાગે.
ખાંડ પાકી જ જાય, કેમ કે દરેલો ભૂકો હોય.
હા,
એ તો ઘણા અડદિયા કાચી ખાંડ ના કરે જ છે ને, એકદમ લોટ શેકી અને પછી
હા, પણ મેં હજી કોઈ દી નથી કર્યા હો ખાસી ખાંડ ના ઈ.
અમે હું તો એને સાહણી ઉતારીને જ કરું, હું તો નકર ઘણા કાચી ખાંડ નહીં
ખાંડ નાખી દે. ઘણા કાચી ખાંડ ના કરે.
અમે તો અડદિયા
કરે અડદિયા.
કાશી ખાંડ ના
છાણી ઉતારીને જ કરીએ.
હું કાચી ખાંડ ના કરું, સાહણી
ઈમાં નાખે ને કોઈ બીજું ઘીમાં નાખે, ઈમાંય કાશી ખાંડ જ નાખે.
એટલે એવું થાય, જેને ચાસણી ઉતરતા ન આવડતી હોય ને એ કાચી ખાંડ ના કરે.
અડદિયામાં સાકરે દરેલી નાખે.
પણ એમાં સ્વાદ આવે ને એવો આ દરલમાં ઓલામાં નો આવે સ્વાદ
અમે તો
કાચી ખાંડ ના આવે.
સાહણીનો.
સાણી તો ઘણી ઉતારી, હવે કોઈ બંધ કરી.
હવે નથી ભાવતા ને કોઈ ખાતા નથી ને એટલે.
પણ હું તેલમાં મોહનથાળ કરું ને તો બે જ મિનિટમાં ઢેફલી પડી જાય. બે જ મિનિટ ખાલી આમ ઠારીને જઈને પંખે ના લઈ આવે ને તો ઠરી ગયો. નકર મોહનથાળને બધા કલાક કલાક સુધી ઠરે.
હા, રાખે.
વાર લાગે.
મારે તેલમાં બનાવ્યો હોય ને તો બે જ મિનિટમાં ઠરી જાય.
તો મામા જ અમારે ઘી સાચું ન હોય વધારે, એટલે અમે તેલમાં જ મીઠું ઘણી વાર બનાવી નાખીએ.
હું મોહનથાળ કોઈ દી ઘીમાં સાહજ જ ના કરું. એક વાર કર્યો તો પણ એમ કે ઈ સારો જ થાય, પણ આ તેલમાં જે મજા આવે છે ને એવી ઉમાં નથી, ઘીમાં મજા નથી આવતી મોહનથાળમાં.
એમાં અમારે એવું છે, સાચા ઘીની વસ્તુ હોય ને તો આ ચાખવામાંથી જાય.
કેમ કે મોહનથાળ હે ને વેજીટેબલમાં સારો બને ને કે સિંગ તેલમાં સારો બને,
હા, ઈજ વાંધો.
એટલે તેલમાં હોય ને ખાય તો ખરી.
ઘીમાં નથી એટલો સારો બનતો.
ખાય તો ખરા, પેટ ભરાઈને ખવાઈ જાય.
અને વેજીટેબલમાં શરદી થવાની બીક લાગે એટલે વેજીટેબલ વાપરું ને એટલે હું ઘી ખાંડ આ તેલ જ વાપરું.
એમાં તો ઉધરસ જ થાય, ઈ તો કરાય જ નહીં.
એમાં સાણી ઉતારું ને
ના, અમને તો એ હાથે છે, એમાં અમારે તો અમારે ખાય છે એટલે વાંધો નથી
હા, એમાં સાહણી
અમે તો કોઈ દી નથી ખાધું ને એટલે અમને ઉધરસની બીક રહે.
આવતો. આ નાન ખટાઈ કે એવું કરીએ ને એ વેજીટેબલ ઘીમાં જ કરીએ, પણ મીઠાઈ એમાં સાચું ઘી ન હાલે.
હા, એમાં તો ઈજ રાખવું પડે, નકર થારે હારે ના થાય. એમાં હાસુ ઘી નાખો ને તો એ હરી જાય.
હા, સ્વામિનારાયણની લાડુડી ખાધી તમે?
ઈ કાચી ખાંડમાં જ હોય, ઈ કાચી ખાંડમાં જ હોય.
સ્વામિનારાયણની લાડુડી એ કાચી ખાંડમાં જ હોય, ઈ બહુ મજા આવે ખાવાની.
ઈ તો હાવ એવો મજા ઈ આખે દાડે હોય.
એ ઓલા એવડા એવડા આવે ને
ના, ઈ ઈ ઈ મોતીસૂર ના
કરકરિયા લાડવા લાગે આમ.
ખાંડે આખી હોય.
મંજુમાં, ઈ મોતીસૂર ના, ઈ ની આવડી એવડી જ હોય.
ઈ નહીં વેસાતા આવે, ઈ ઓછા મળે વેસાતા.
એવડી એવડી જ હોય હા.
ઈ નથી ખાધા કોઈ.
એવડા ઈ વરી મોતીસૂર ના.
ઓલા તો નકરા ઘીમાં જ હોય.
એ તો તમે અડો તોય હાથ ઘી વાળો થઈ જાય સ્વામિનારાયણ નો તો.
હા, એને તો અડીએ તો હાથ ઘીવા થાય.
બહુ અસલ હોય, મને ઈ ભાવે લે, નકર મને ખાંડ
મને ઈ બહુ ભાવે.
મને બહુ ભાવે. ઈ કાચી ખાંડ
મને ભાવે.
નકર પેલા હે ને અમે ઓલા પટેલ ના ઘેરે જતા ને દિવાળીએ તો પટેલમાં હોય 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 ત્યારે મને નફરત હતી હાવ લાડવાની.
ના જ હોય હો.
હવે મેં એકવાર એસે બનાવીને ખાધા ને પછી મને બહુ ભાવે.
અમારે આ ઈ બનાવે છે.
મને બહુ ભાવે.
આ માઇક્રોવેવમાં ઘણી વાર બનાવે છે.
મને બહુ ભાવે,
એટલે તને નથી ભાવતા ચણા લોટ માઇક્રોવેવમાં બનાવે.
મજા આવે એ લાડવા ખાવાની.
હમણાં કેદું નથી બનાવ્યો, નકર વચ્ચે બહુ બનાવતી.
હાલતા બનાવતા ચણા લોટ.
એટલે અમારે પછી મીઠાઈ અમે બને ત્યાં સુધી તેલમાં જ બનાવવાનું રાખીએ, તો આ ખાય હાચા કે એક તો અમારે હોય નહીં, એટલે કરીએ તો ઈ ખાય નહીં,
આ એક ઘી વાળું કઈ ન ખાય આ.
કેમ?
એ ન
મને ભાવે જ
ભાવે
ભાવે.
નહીં, આ હોબકા ચડવા માંડે બાજુમાં આવે ને
તેલનું હોય છે તો ખાય, ગળ્યું ભાવે બધું.
તો એ લાડવી તેલમાં બનાવે.
એટલે એવું નઈ, ઈ તો વેજીટેબલ ઘીમાં.
વેજીટેબલ ઘીમાં બનાવે.
હા, વેજીટેબલ ઘીમાં પછી વાંધો ન આવે.
પાછું અમારે જાજુ ટકે નહીં કઈ, અમારે આઈસ્ક્રીમ હોય તો ખાય.
પાછું વેજીટેબલમાં ગરા ના આપણે તો સારું કહેવાય ને.
પણ ઈ
અમે
હા હો,
ઈ પેલેથી વેસાતું ઘી ખાય છે ને એટલે એને ન વાંધો આવે ને આપણા જેવા છે ને
અમે પણ વેજીટેબલ
હા,
ઘરનું ઘી ખાય ને એટલે આપણે નડે છે.
પણ અમે વેજીટેબલ ઘી જ ખાઈ છે રોટલી
તરત અકળાઈ જાય.
અમે ઈ જ
ચોપડવામાં ને બધે, આ
હા,
હા,
ખાતી જ નથી.
એટલે એ અમને તરત ગર ઉપડે.
બપોર તમારે રોટલી શાક આવ્યું ને, રોટલી શાક આવ્યું ને, મેં કીધું કારેલાનું શાક છે, તો કે ના, મને રોટલી હારે મેળ નહીં આવે, નકર એને શાક ચાખવાનું મન થઈ જાય
ઈ ખાય છે ને એટલે એને ન નડે, આપણે નથી ખાતા ને એટલે નડે છે.
મને ગમે ત્યાંથી ઘી ક્યાંક આમ બીજાના ત્રીજા માળે બનતો હોય તોય મને
પણ રોટલી હારે મેળ નહીં આવે, એ કે ન ચાખ્યું એને.
મને પેટમાં હતી પછી ઘીની નફરત
ઘી ની વાસ આવ્યા વગર
કૂતરા જેવું
થઈ ગઈ.
ન
નામ રહ્યું ને મંજુમાં, કૂતરા જેવું તો આમ બધી આમ સુગંધ વેલી આવે.
પછી એ બોલશે તકલીફ થાય ને.
મને ઘી આમ ઉકળતું હોય ને તાજ એટલી ગંધ આવે, એમાં કઈક બનતું હોય તોય ગંધ આવે. ઘી આ મેળ જ ન આવે.
અમે દાળ કઢી નકર ઘીમાં વઘારેલ કઢી કેવી મજા આવે.
હા, મારા બાપ
ઈ એક બે વાર વઘાર ઉપરથી
પલળી જાહો પછી.
ખાન ખાન પણ તારો બાપો તમને એવું
મારે મારે રોકાવું ભલે તારા પપ્પા ના પાડી હોય, પણ મારે રોકાવું, તારા પપ્પાએ ભલે કીધું હોય.
એ ખરી થઈ છે આપણે. એ તમે જાઓ તો હવે અમે અમે તમને
કેમ પગે
બંધ થાવ.
લાગીએ.
લાગો પણ
અમે માતાજી પૈકી લાગીએ માતાજી.
અલ્યો ને તું ને તાર લાલુ માસી જા તો અમે ચોકલેટ ખાઈ લઈએ.
હુઈ જવું હે તમારે હવે?
એ માતાજી બેઠા થાવ, પૈકી લાગીએ.
પૈકે લાગી બંધ થાવ ને હવે કેતા.
ખમા માડી કે આશીર્વાદ દઉં છું, તમારે બધું સારું થાહે એમ.
એને ઉઈ જાવ એ વાત જો જો બેન છોકરી
એ માતાજી.
હા, એમ કહી દે એમ કે તમારું બધું સારું થાહે, હવે અમને જવા દ્યો તો.
જાજુ કઈ નથી જોતું, વહુ હારી ડાયરી એટલે બસ અમારે
આઈસ્ક્રીમ ખાવી હે તારે કે ચોકલેટ?
અમાર મંજુમાને હાચવી લે એટલે બસ ખાતા પીતા છીએ.
એને હુઈ જવાનું કે ખાવું નથી.
હાલો મિત્રો, બસ જો એને જમી કરવી અને થઈ ગયા છે ફ્રી. અને છોકરીઓ હારે ઘડીક અમારી અવનીને રમવા લઈ ગયા હતા તો રમી લીધું છે અને મને બહુ જ આવતી હતી નીંદર, તો આવી ગયા છે ઘરે અને બસ જો હવે હુઈ જાય, થાકી ગયા છે જોરદાર. હવે હુઈ જવું છે, હાલા હાલા કરી જવા છે. અવની અમારી કાલ ભાવનગર જવાની છે કાં અવની? હાલો ત્યારે હુઈ જઈએ હવે. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.